નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 26 નવેમ્બર 2024ના મંગળવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશે વાત કરું તો આજે પણ ઘઉંની આવક સારી જોવા મળેલી છે. જોઈ શકો છો, જેતપુર સાઈડમાં આજે ઘઉં ઉતારેલા છે અને રાજકોટ સાઈડની વાત કરીએ તો મિત્રો થોડા ઘણા ઘઉં હાલ રાજકોટ સાઈડ પણ ઉતારવામાં આવેલા છે છાપરામાં. હાલ હરાજી તેમજ વાહનો વિશે મિત્રો વાત કરું તો એક બે વાહનો પણ છે અને હજી ઉતારવાનું કામકાજ આપ જોઈ શકો, કટ્ટામાં ઉતારવાનું કામકાજ અત્યારે ચાલુ જ છે. હજી હજી વાહનો આવી રહ્યા છે અને માલ હજી ઉતારવાનું કામકાજ ચાલુ જ છે અત્યારે. એટલે આવક આજે પણ સારી જોવા મળેલી છે. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. પહેલો એક વકલ છે, વાહનનો છે, જે હવે લોકવન ઘઉં છે ને જેતપુર સાઈડ આજે હરાજી હાલવાની છે છાપરામાં. 602 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, ફાલ આવેલો છે ભાઈ વાહનમાં. 602 રૂપિયા ભાવ થયો.
શું ભાવ થયો?
602.
600, 600.
600 રૂપિયા. હા, 600 રૂપિયા, 600 રૂપિયા. હે, આ 600 રૂપિયામાં લખજો ભાઈ આપણે.
600 રૂપિયા પૂરો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 600 રૂપિયા પૂરો ભાવ થયો છે.
આ 4 રૂપિયા લખજે હકા. 45, 40, 45, આ 6 41માં લખજે ભાઈ. 46, 51, 56, 61, આ 61 એના હવે નહીં. હા, આ 6, 61 લખજે ભાઈ આપણે.
તો મિત્રો આના 661 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, 406 નો ટુકડા છે. 661 રૂપિયા ભાવ થયો છે આનો.
20 રૂપિયા, 22, 24 રૂપિયા, 30, 55, 65, 55 થઈ ગયા, 50 50 નહીં હાલે. 55, 60, 65, 70, 70, આ 6 ને 66 રૂપિયા લખજે. ત્રણ છગડા લખજે ભાઈ.
666 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે. જોઈ શકો છો ક્વોલિટી તમે, સારી ક્વોલિટી માલ છે. 666 રૂપિયામાં વેચાણો માલ, એકદમ ચોખ્ખો માલ, સારો માલ.
30, 40, 6 40, આ 45, આ લખાય 41માં, 6 41માં હતા. હવે હાલું.
આના 641 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, 641 રૂપિયા ભાવ થયો. ટુકડા છે, 406 નો ટુકડા છે, 641 રૂપિયામાં વેચાણા.
રૂપિયા લાય ભાણા. 590 રૂપિયા. આ 590માં લખજે ભાઈ.
590 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ડંખ વાળો માલ છે, થોડોક એવો દેખાય છે કોક કોક દાણા. અમેરિકન ટુકડી છે, 590 રૂપિયા ભાવ થયો છે.
આ 6 14માં લખજે ભાઈ, હકા લખજે ભાઈ. 6 14માં. 2 4 6 4 કેટલા હે પૂછે રાજુ? 4 6 8 8 થઈ ગયા. 11 12 14 16 18 20 22 24 26 28 30 32 34 36. હા, 36 બોલવે. 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56. આ 56 રૂપિયા લખજે ભાઈ, વીએન લખજે ભાઈ.
તો મિત્રો, આના 656 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો ટુકડા છે તમે, 656 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, 656 રૂપિયા ભાવ થયો છે.
80 રૂપિયા.
અને પહેલા વેચાણા મિત્રો આના 614 રૂપિયા ભાવ થયો છે. આની પહેલા વેચાણો એ માલ છે 614 રૂપિયામાં.
આ બા 6 રૂપિયા. ભાઈ 600 રૂપિયા. આ 600 લખજે. આના જોડા 600 રૂપિયા. હા, આ 600 રૂપિયા. આ 600 માં લખજે ભાઈ. બે. આ 602 માં લખજે ભાઈ. બે માં પાંચ એકા.
તો મિત્રો, આના 600 રૂપિયા પૂરો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 600 રૂપિયા પૂરો ભાવ થયો છે આનો. એ બાજુમાં વેચાણા 602 રૂપિયામાં આ ઘઉં છે, એ 602માં વેચાણા. આના 600 રૂપિયા પૂરો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, એટલે કે વામન ટુકડા. અને આના ત્યાં છે 602 રૂપિયા. જોઈ શકો છો તમે, 496 ટુકડા છે, આના 602 રૂપિયા ભાવ થયો છે.
22. આ 5 રૂપિયા લખજે ભાઈ એમએસસી.
580 રૂપિયા ભાવ થયો છે ભાઈ. લોકવન ઘઉં છે પણ એકદમ લોટ નીકળી ગયો. જોઈ શકો છો, તમને દેખાડું તમને. 580 રૂપિયા જોઈ લ્યો, આ પ્રકારનો લોટ નીકળી ગયો. 580 રૂપિયા ભાવ થયો.
600 રૂપિયા. બે 602. આ જોવે છે. 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 32 34 36 38 40 45 44. આ 44, 44માં લખજે ભાઈ. આપણે હકા લખજે ભાઈ.
644 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406 ટુકડા છે, જોઈ શકો છો તમે, 644 રૂપિયા ભાવ થયો.
ના ના, ના, લઈ ભાઈ 70 લઈ લે બાના. 5 70. હા, 5 70 રૂપિયા. એ બજાર પાણી પાણી બજાર. 72, 74, 76, 80, 81, 84, 88, 90, 94,
594 રૂપિયા ભાવ થયો છે. શ્રીરામ ઘઉં છે, 594 રૂપિયા ભાવ થયો છે, 594 શ્રીરામ ઘઉં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. હાલ આજે પણ એવરેજ બજાર વિશેની વાત કરી મિત્રો, તો 550 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીનું હાલ એવરેજ બજાર બોલાયું છે આજે પણ. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી તમને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.